ક્યારેક ભાજપ તો ક્યારેક કોંગ્રેસમાં અંદરો અંદર વિખવાદ ચાલતો હોવાનું સામે આવતું રહે છે. પણ આ વખતે વાત કરવી છે ભાજપ કે કોંગ્રેસની નહીં, પરંતુ આ વખતે વાત કરીએ ખોડલધામના અંદરો અંદર ચાલતા રાજકારણની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. જેતપુરના kagvad ખોડલધામ ખાતે ટ્રસ્ટીઓની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પત્રિકા બહાર પાડવામાં આવી અને તમામ ટ્રસ્ટીઓને મિટિંગ માટે કહેવામાં પણ આવ્યું. પણ આ મિટિંગમાં સોમાંથી માંડ પચાસ ટ્રસ્ટીઓ જ હાજર રહ્યા અને આ સાથે જ ખોડલધામ ટ્રસ્ટની ત્રણ મહિને જે મિટિંગ યોજવામાં આવે છે તેમાં દરેક વખતે એવું કહેવામાં આવે છે કે બધા લોકોએ ફરજિયાત હાજર રહેવાનું છે અને જે આ મિટિંગ યોજવામાં આવે છે તેમાં સમિતિઓના હિસાબો જે હોય છે તે પણ રજૂ કરવાના હોય છે. એટલા માટે દર ત્રણ મહિના મિટિંગ બોલાવવામાં આવે છે અને જે પત્રિકા હોય છે તેમાં ફરજિયાતપણે લખવામાં આવતું હોય છે કે બધા જ ટ્રસ્ટીઓએ અચૂકપણે હાજર રહેવાનું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વખતે એવું જોવા મળ્યું કે ટ્રસ્ટીઓની સૂચક ગેરહાજરી જોવા મળી, એટલે કે ખોડલધામમાં પણ રાજકારણ ચાલતું હોવાની ચર્ચાએ જોર પકડ્યું. પરંતુ આ તમામ વાતનું ખોડલધામના ચેરમેન નરેશ પટેલે ખંડન કરી નાખ્યું અને કહ્યું છે કે ખોડલધામમાં કોઈ પણ પ્રકારનો વિખવાદ નથી, પણ સો માંથી પચાસ ટ્રસ્ટીઓ મિટિંગમાં ન આવે અને એક સાથે બધાને કામ હોય તે વાત તો પચતી જ નથી. પહેલા એ સાંભળીએ કે નરેશ પટેલે શું કહ્યું.
ખોડલધામ ટ્રસ્ટની આજે ત્રણ મહિનાની ક્વાર્ટરલી મિટિંગનું આયોજન હતું. આજે તમામ ટ્રસ્ટીઓમાંથી લગભગ પિચોતેર ટકા જેવા ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા અને ખાસ કરીને આજે મુખ્ય મુદ્દો જે ખોડલધામ ટ્રસ્ટ કેન્સર હોસ્પિટલનું આયોજન કરવા જઈ રહ્યું છે એનું પ્લાનિંગ, અત્યારે ક્યાં સુધી ટ્રસ્ટ એનું કામ કરી રહ્યું છે અને તમામ ટ્રસ્ટીઓ વધારેમાં વધારે આ પ્રોજેક્ટની અંદર સમય આપે અને આ પ્રોજેક્ટ વહેલાસર પૂરો થાય એવી ભલામણ કરવામાં.
પણ સમીક્ષા કરવામાં આવી. આગામી કઈ
બિલકુલ, દરેક સમિતિઓ, આમાં ઘણી બધી સમિતિઓ કાર્યરત છે અને દરેક સમિતિઓની સમીક્ષા આ મિટિંગની અંદર થતી હોય છે. એમાં સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનની સમિતિ હોય કે સોમનાથ ટ્રસ્ટની સમિતિ હોય, આમાં કાંઈ પણ એમના પ્રશ્નો હોય અથવા તો કોઈ એની નિર્ણય લેવાના હોય, બધા નિર્ણય પણ આજ લેવાના છે.
ઘણા ટ્રસ્ટીઓ ગેરહાજર રહ્યા છે.
બિલકુલ નહીં. આ તમામ ટ્રસ્ટીઓને જ્યારે આમંત્રણ ગયું હોય તેમાંથી પચીસ ટકા ગેરહાજર હોય તો સ્વાભાવિક છે, કારણ કે કોઈને કાંઈ કામ આવી ગયું, પ્રસંગ હોય, કોઈ માઠું કામ હોય, તો આ તો સ્વાભાવિક છે કે લોકો કદાચ ન આવી શકે.
નરેશ પટેલના નિવેદન પર તમે શું વિચારી રહ્યા છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.